આ સાથે જંબુસર નગરપાલિકાએ પણ મોટી કાર્યવાહી હાથ ધરી છે. બીયુ વિનાની એક સ્કૂલ, બે હોટલ સીલ કરી દીધી છે. 3 ગેસ્ટ હાઉસ પણ સીલ કરી દેવામાં આવ્યા છે, જ્યારે બ્રાઇડલાઇન ઇંગ્લિશ મીડિયા સ્કૂલ પણ સીલ કરી દેવામાં આવી છે.
જંબુસર નગરપાલિકાએ પણ આ રાજકોટ જેવી ઘટના ન બને તે હેતુથી કામગીરી શરૂ કરેલ છે. દરેક જગ્યાએ ચેકિંગ શરૂ કરેલ છે અને ચેકિંગ દરમિયાન જંબુસરની અંદર Savera guest house, city guest house, welcome guest house, Clyde hotel, Taj hotel જેઓની NOC અને બીયુસીની પરવાનગી ન હોય તેઓની મિલકત સીલ કરેલ છે.
આ સાથે જંબુસર નગરપાલિકાએ પણ મોટી કાર્યવાહી હાથ ધરી છે. બીયુ વિનાની એક સ્કૂલ, બે હોટલ સીલ કરી દીધી છે. 3 ગેસ્ટ હાઉસ પણ સીલ કરી દેવામાં આવ્યા છે, જ્યારે બ્રાઇડલાઇન ઇંગ્લિશ મીડિયા સ્કૂલ પણ સીલ કરી દેવામાં આવી છે.